અમદાવાદ શહેર તથા ગુજરાતના અલગ અલગ જિલ્લામાં ગૌવંશના પશુઓની ચોરી કરતી ગેંગના બે વોન્ટેડ આરોપીઓને ફોર્ચ્યુનર કાર સાથે પકડી લેતી ક્રાઇમ બ્રાન્ચ અમદાવાદ શહેર. અમદાવાદ શહેરના વટવા પોલીસ સ્ટેશન તેમજ ગુજરાત રાજ્યના અલગ અલગ પોલીસ સ્ટેશનના ગૌવંશના પશુઓની ચોરીના કુલ સાત ગુનામાં વોન્ટેડ બે આરોપીઓ આસિફ ઉર્ફે કોમલ અસલમભાઈ શેખ, ઉંમર વર્ષ અઠ્યાવીસ, હાલ રહે ગોલ્ડન ફ્લેટ, પહેલો માળ, સફાન ફ્લેટની બાજુમાં, ફતેવાડી, સરખેજ, અમદાવાદ શહેર તથા મકાન નંબર એક હજાર અઠ્ઠાવન, બ્લોક નંબર ચોત્રીસ, વસંત ગજેન્દ્ર ગટકર નગર, ચાર માળિયા, સદભાવના પોલીસ ચોકીની પાસે, વટવા, અમદાવાદ શહેર. મોહમ્મદ મુસ્તકીમ મોહમ્મદ રફીક શેખ, ઉંમર વર્ષ એકવીસ, હાલ રહે મીટરવાળી ગલીના સામે ભાડાના મકાનમાં, ત્રીજા નંબરનું મકાન, ફતેવાડી કેનાલ પાસે, વેજલપોર, અમદાવાદ શહેર. આરોપી આસિફ ઉર્ફે કોમલ અસલમભાઈ શેખના વોન્ટેડને પશુઓ ચોરી કરવામાં ઉપયોગ કરેલ ફોર્ચ્યુનર કાર સાથે પકડી કાયદેસરની કાર્યવાહી કરી વટવા પોલીસ સ્ટેશન સોંપવાની તજવીજ હાથ ધરેલ છે. બ્યુરો રિપોર્ટ, શાહરૂખ ખોખર, અમદાવાદ.